હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે ગુજરાતીની મુખ્ય પરીક્ષાનો એવો ખૂબ જ અગત્યનો ટોપિક પત્રલેખન વિશે ચર્ચા કરીશું. તો હમણાં જે છે એ તલાટીની મુખ્ય પરીક્ષા આવી રહી છે, તેમાં પત્રલેખન એ ખૂબ જ અગત્યનો ટોપિક રહેશે. પત્રલેખન તેમાં પૂછાય છે. તો આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે પત્ર કઈ રીતે લખવો, પત્રલેખનના કેટલાક નમૂના પણ અહીંયા રજૂ કરેલા છે અને પત્રલેખનના પ્રકારો કયા કયા છે, કયા પ્રકારના પ્રશ્ન પત્રલેખનના છે એ પરીક્ષામાં પૂછાય છે, એ બધા જ પ્રશ્ન વિશે આપણે ચર્ચા કરીશું. તો પત્ર જે છે એ તમે લખો ત્યારે તમારે પત્ર છે બધા ગોખવાના નથી હોતા કે આમાં આ રીતે લખેલું છે તો હું પણ આ રીતે લખીશ. પત્ર જે છે અંદરથી તમારા મનમાં જે વિચારો આવે તે રજૂ કરવાના હોય છે અને ખાસ તો તમારે પત્ર લેખનનો નમૂનો યાદ રાખવાના હોય છે. એ ચોક્કસ ફોર્મેટ જે છે તેના પણ માર્ક્સ હોય છે. જો તમે અહીંયા દર્શાવેલ ફોર્મેટની અંદર પત્ર લખશો તો અવશ્ય તમને છે એ પૂરા માર્ક્સ મળી જશે. તમારા મિત્ર કે જે તલાટી, સીસી, જીપીએસસી, ડીવાયએસઓ, ટેટ ટાટની તૈયારી કરતા હોય તેના સુધી આ વિડીયો અવશ્ય શેર કરજો અને વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. પત્રલેખન. પત્રલેખન એટલે શું? તો પત્રલેખન એ એક પ્રકારનું લેખન છે કે જેમાં એક વ્યક્તિ બીજી વ્યક્તિને લખે છે. પત્રલેખનની અંદર એક વ્યક્તિ બીજી વ્યક્તિને કંઈ માહિતી પહોંચાડવી હોય તો પહેલાંના સમયમાં તો સામાન્ય રીતે એમને એમ પણ પત્રલેખન થતું હતું. અત્યારે તો ફક્ત છે વ્યાવસાયિક પત્ર વધારે લખાય છે કે કોઈ પણ જરૂર હોય, તમે ટેલિફોનિક તેની સાથે છે કોન્ટેક્ટ કરી શકતા ન હોય તો જ તમે પત્ર લખો છો, બરાબર? એટલે જે છે આ રીતે પહેલાં પત્ર લેખન સામાન્ય માહિતી પહોંચાડવી હોય તો પણ પહેલાં ટેલિફોનની સુવિધા ન હતી, એટલે પત્ર લખી અને ટપાલ પેટીમાં નાખવો પડતો અને સામેવાળી વ્યક્તિને પત્ર મળે એટલે જવાબમાં પણ સામે એ પત્ર લખતા. તો આ રીતે પત્ર લેખનમાં એક વ્યક્તિ બીજી વ્યક્તિને લખે છે કે જે કંઈ માહિતી જણાવવી હોય એ. પત્રના વિવિધ પ્રકાર છે, ખાનગી પત્ર અને ઔપચારિક પત્ર. તો પત્ર લેખનના કયા કયા પ્રકાર છે? મેઇન એના બે પ્રકાર છે, ઔપચારિક પત્રલેખન અને અનૌપચારિક એટલે કે ખાનગી પત્રલેખન. તો ઔપચારિક પત્રલેખન કોને કહેવાય? ઔપચારિક પત્રલેખન એટલે કાર્યાલયને લગતા વ્યવસાયિક કે સરકારી પત્ર, તેને ઔપચારિક પત્ર કહેવાય. ઔપચારિક પત્ર એટલે આ પત્ર વ્યવસાયિક પાર્ટનરો, સરકારી અધિકારીઓ અથવા અન્ય અજાણ્યા લોકોને લખવામાં આવે છે. તેઓ સામાન્ય રીતે વ્યવસાયિક અથવા સત્તાવાર વિષયોને આવરી લે છે. ઔપચારિક પત્રલેખન જે છે એ ગવર્મેન્ટને તમારે કંઈ પણ વસ્તુ કહેવી હોય તો તમે ડાયરેક્ટ તેનો કોન્ટેક્ટ કરી શકતા નથી. તમારે વડાપ્રધાનને કોઈ વસ્તુ જણાવી છે તો તમે એને ફોન કરશો અને સામે મોદી સાહેબ ફોન ઉપાડશે એવું તો થશે નહીં, એટલે તમારે એને પત્ર જ લખવો પડશે. તો અત્યારે હાલના સમયમાં છે ફક્ત ઔપચારિક પત્ર લેખન જ થાય છે, અનૌપચારિક પત્ર લેખન કોઈ જ કરતું નથી. કેમ કે અત્યારે ડાયરેક્ટ ફોન થઈ ગયા છે, ફોન ઉપર ડાયરેક્ટ તમે મમ્મી પપ્પા છે, તમારા સગા સંબંધી મિત્રને, ફ્રેન્ડને ફોન કરીને વાત કરી દો છો. એટલે ઔપચારિક પત્ર લેખન અત્યારે વધારે પ્રચલિત છે. પહેલાંના સમયમાં અનૌપચારિક પત્રલેખન પણ થતું હતું. તો અનૌપચારિક પત્રલેખન કોને કહેવાય?
અનૌપચારિક એટલે સગા સંબંધી છે, સ્નેહીજનો કે મિત્રને તમારે પત્ર લખવું હોય તો તેને અનૌપચારિક પત્ર કહેવાય. એટલે આ પત્ર છે મિત્ર, પરિવારના સભ્ય અથવા અન્ય નજીકના લોકોને લખવામાં આવે છે. સામાન્ય રીતે તે સંવેદનશીલ અથવા તો વ્યક્તિગત વિષયોને આવરી લે છે. પત્ર લખવા માટે કઈ બાબતો ધ્યાનમાં રાખવી? તો પહેલાં શું લખવાનું થશે? સરનામું, કે જે કઈ બાજુ આવશે? જમણી બાજુ. પત્ર મોકલવામાં આવી રહ્યું છે તે વ્યક્તિનું સરનામું પત્રના ઉપરના ભાગમાં લખવાનું રહેશે. પછી છે મુખ્ય શીર્ષક લખો, એટલે પત્રનો મુખ્ય વિષય વસ્તુ સૂચવતું શીર્ષક પત્રના ઉપરના ભાગમાં લખવાનું રહેશે. પછી પ્રારંભિક શબ્દ લખો, એટલે પત્ર છે એના પ્રારંભમાં તમે જેને પત્ર મોકલવાનો છે તેને સંબોધિત કરવા માટે શુભેચ્છા લખી શકો અથવા સંબોધન લખી શકો છો. મુખ્ય શરીર લખો, એટલે પત્રનો મુખ્ય ભાગ લખો કે તમારે એને જે સંદેશો પહોંચાડવો છે, જે ભાવ વ્યક્ત કરવો છે એ તમારે લખવાનો વચ્ચેના ભાગમાં થશે. પછી અંતિમ શબ્દ, એટલે પત્ર તમે જ્યાં પૂર્ણ કરો છો ત્યાં તમે વિદાય લખી શકો છો કે શુભેચ્છા પણ પાઠવી શકો છો. પછી નીચે સહી લખો, એટલે નીચે તમારી સહી કરવાની રહેશે જે જમણી બાજુ આવશે. તો આ ફોર્મેટને જો તમે અનુસરશો તો તમારા ફોર્મેટના જે માર્ક્સ હશે એ અવશ્ય મળશે. બાકીનું લખાણ તમારું કોઈ જોવાનું નથી. તમે આટલી મોટી એક્ઝામ આપો છો, આમાં જો તમે તલાટીની મેઇન્સ એક્ઝામ આપવાવાળા એટલા બધા વિદ્યાર્થીઓ હશે કે પેપર ચેકર જે છે તેને ટાઈમ જ નથી હોતો કે તમારો એક એક શબ્દ વાંચે. ફક્ત તમારું ફોર્મેટ સાચું, બે ત્રણ શબ્દ એવા એને પકડાઈ જશે કે આ વિદ્યાર્થી હોશિયાર છે, એટલે તમને અવશ્ય ને અવશ્ય માર્ક્સ આપી જ દેશે. બાકી કોઈ એવા શિક્ષક નથી કે જે પેપર ચેકિંગની અંદર એક એક લાઇન તમારી તપાસશે. એટલે ફોર્મેટ તો તમારે અવશ્ય સાચું જ લખવાનો રહેશે. જો ફોર્મેટમાં ભૂલ હશે તો તમારા માર્ક્સ કપાઈ જશે. પત્ર લખતી વખતે નીચેના મુદ્દાને ધ્યાનમાં રાખો. સ્પષ્ટ અને સચોટ ભાષાનો ઉપયોગ કરવો. સંક્ષિપ્ત અને સીધા પોઈન્ટ પર આવો. ગુણવત્તાવાળા કાગળ અને શાહીનો ઉપયોગ કરવો. વિગતો યોગ્ય ક્રમમાં અને જરૂરી ફકરા પાડીને લખો. પત્રમાં વધુ પડતી લાગણી કે ભાવુકતા પણ ન દેખાડવી જોઈએ. કોઈ એવો વિષય તમને આપી દે, બરાબર, વિદાય સમારંભનો, તો એટલી બધી ભાવુકતા પણ નથી બતાવવાની અને સાવ જે છે એ તોછડા વર્તનવાળો પત્ર પણ ન હોવો જોઈએ. બિનઅંગત પત્રમાં હકીકતો તાર્કિક રીતે દર્શાવવી જોઈએ. પત્રની ભાષા સુસરળ અને સ્પષ્ટ હોવી જોઈએ. પત્રમાં યોગ્ય સ્થળે વિરામ ચિહ્નો મૂકવા જોઈએ. પત્રલેખન એક મહત્વપૂર્ણ કૌશલ્ય છે જે તમને તમારી વિચારો અને લાગણીઓને અન્ય લોકો સાથે અસરકારક રીતે શેર કરવામાં મદદ કરી શકે છે. તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા નમૂનો મૂકેલો છે ઔપચારિક પત્ર, તેનો નમૂનો અહીંયા મૂકેલ છે. ઔપચારિક પત્ર તમારે જો લખવું હોય તો જમણી સાઈડ આવશે તારીખ, પછી છે પત્ર મેળવનાર, એટલે કે તમારે જેને પત્ર છે આપવાનો છે એ, પછી વાળાને સંબોધન, સંસ્થા કે કંપની જેને તમારે પત્ર મોકલવાનો છે તેનું નામ, કંપનીનું નામ કે સંસ્થાનું નામ, પછી સંબોધન કરવાનું તમારે તેને માનનીય કે આદરણીય કે ગમે તે શિક્ષકને લખતા હોય તો એ લખી શકો છો. અત્યારે હાલમાં તમારે ઔપચારિક પત્રલેખન વધારે અને વધારે ઉપયોગમાં લેવાય છે, પરંતુ પરીક્ષામાં જે છે એ અનૌપચારિક પત્રલેખન પણ પૂછાઈ શકે. અત્યારે ભલે આપણે ઉપયોગ નથી કરતા, એટલે કે તમને બે ઓપ્શન તો આપેલા જ હશે. એક પત્રલેખન ઔપચારિક હશે તો સામે બીજો જે છે અનૌપચારિક હશે, એ રીતે તમને ઓપ્શન આપેલા હશે. તારીખ લખવાનું, પત્ર મેળવનાર જે છે એનું નામ, સંબોધન કરી શકો છો. પછી છે વિષય લખવાનો, પછી વિષય વસ્તુની થોડી ઘણી વિગત અને માહિતી લખવાનું અને પછી સમાપન, ત્યારબાદ નીચે લખવાનું આભાર સહ અથવા તો તમારો ખૂબ ખૂબ આભાર, એવું આભાર દર્શન વ્યક્ત કરવાનું. અને નીચે જે છે એ જમણી બાજુ આવશે લખનારનું નામ અથવા અને ત્યાં અથવા તો ત્યાં સહી કરવાની રહેશે, બરાબર, લિખિતન કરીને, અથવા આપનો વિશ્વાસુ લખી શકો છો જો ઔપચારિક પત્રલેખન હોય તો. તો આ જે છે એ તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. ઔપચારિક પત્રલેખનની રૂપરેખા છે. આ જ ફોર્મેટમાં તમારે લખવાનું રહેશે. જે વસ્તુ ડાબી બાજુ છે તે ડાબી બાજુ, જમણી બાજુ લખાતી હશે જમણી બાજુ, વચ્ચે જેટલી સ્પેસ મૂકેલી છે એટલી જ સ્પેસ મૂકીને તમારે વિષય છે થોડું વચ્ચે લખવાનું, આ રીતે તમારે લખવાનું રહેશે. પેરેગ્રાફ પણ આ જ રીતે પાડવાનો રહેશે. તો આનો સ્ક્રીનશોટ અવશ્ય લઈ લેજો. ખાસ મહત્વની વસ્તુ છે એ પત્રલેખનનું ફોર્મેટ. આ જ ફોર્મેટમાં તમારે પત્ર લખવાનો રહેશે. અંદર શું લખેલું છે એ વધારે મહત્વનું નથી. ત્યારબાદ અહીંયા જે છે એ લખાણવાળો નમૂનો આપેલો છે. આ છે ઔપચારિક પત્ર લેખનનો નમૂનો. તારીખ છે એ જમણી બાજુ જાન્યુઆરી એકત્રીસ બે હજાર ચોવીસ. તમે તમારા પેપરની તારીખ લખી શકો છો. પ્રતિ ટ્રાફિક મેનેજર શ્રી, એટલે કે અહીંયા એડ્રેસ લખવાનું રહેશે આ રીતે. બધી જ લાઇનની અંદર અલ્પવિરામ, ફક્ત ને ફક્ત તારીખ પછી પૂર્ણ વિરામ, અથવા તો તારીખ પછી તમે કંઈ ન લખો તો ચાલે, બાકી બધી જ લાઇનની અંદર અલ્પવિરામ ફરજિયાત આવશે, બરાબર. શહેરનું નામ અને નીચે એનો બાજુમાં એનો પિનકોડ નંબર, બરાબર. પછી મહોદય અથવા તો માનનીય અથવા તો સાહેબ શ્રી, આદરણીય શ્રી, એ રીતે લખી શકો. પછી તમારે વિષય લખવાનો કે વસ્ત્રાપુર વિસ્તારમાં નવો બસ રૂટ શરૂ કરવા અંગે, આ એનો વિષય છે. અને પછી તમારે જે છે નવો બસ રૂટ શરૂ કરવો છે તો તે માટે થોડી ઘણી માહિતી અને એના વિશે જે કંઈ પણ તમારે ગવર્મેન્ટને કે કોઈ પણને રજૂ કરવું હોય તે તમે અહીંયા પેરેગ્રાફમાં લખી શકો છો. અને નીચે શું લખવાનું કે મને આશા છે કે તમે આ માહિતી જે છે, મારો પત્ર છે તેને સમજશો અને મને માહિતી આપશો અથવા તો આપ ઘટતું કરશો, બરાબર. અને છેલ્લે આભાર વિધિ, એટલે કે તમારા સહકારની અપેક્ષા સાથે. અને જમણી બાજુ આવશે નામ અને સહી, એટલે કે લિખિત અને આપનો વિશ્વાસુ નિશિત, એટલે અહીંયા તમારું નામ આવશે. પરીક્ષામાં તમારે ત્યાં નામ લખવાનું નથી, ત્યાં એક્સ વાય ઝેડ લખી શકો, અ બ ક લખી શકો, બરાબર. એ ગમે તે રીતે લખવાનું રહેશે. નામ લખશો તો તમારે છે એ માર્ક્સ કટ થઈ જશે, કેમ કે તમે તમારી જે ઓળખાણ રજૂ કરી ગણાય એટલે માર્ક્સ માર્ક્સ કપાઈ જશે. તો તમે એક્સ વાય ઝેડ લખી શકો કે અબક લખી શકો. અહીંયા જે છે અનૌપચારિક પત્રની રૂપરેખા આપેલી છે. અનૌપચારિક પત્રલેખન એટલે તમે તમારા પિતાશ્રીને લખો છો, નાના ભાઈને લખો છો, મોટા ભાઈને લખો છો, બહેનને લખો છો, કાકા કાકીને લખો છો, તમારા મિત્રને લખો છો, બરાબર? તો એને અનૌપચારિક પત્રલેખન કહેવાય. તો આ રીતે અહીંયા જે રીતે છે એ જ રીતે આવશે. જમણી બાજુ તારીખ, પછી સંબોધન, અભિવાદન કરી શકો છો. ત્યારબાદ તમારો આરંભ કરવાનો, મધ્ય ભાગ અને છેલ્લે અંતની અંદર નાની બહેનને લખો તો તમારી બહેન જે છે તેને લાડ અથવા પ્યાર એવું છેલ્લે લખી શકો તમે. તેને મારી ખૂબ જ યાદી આપજો એવું લખી શકો. નીચે તમારો પરિચય આપી અને તારો નાનો ભાઈ, તારો મોટો ભાઈ, તારી નાની બહેન, બરાબર? એ રીતે તમા તારો વહાલો મિત્ર, એવી રીતે પરિચય આપી અને સહી કરી અને સમાપન તમે કરી શકો છો. તો આ એનો નમૂનો છે. અહીંયા જે છે લખાણવાળો નમૂનો આપેલો છે કે મોટા ભાઈએ એસએસસીમાં પ્રથમ શ્રેણી પ્રાપ્ત કરી છે એને અભિનંદન આપતો પત્ર લખવાનો છે, તો તેને અનૌપચારિક પત્ર કહેવાય. જાન્યુઆરી ત્રીસ બે હજાર ચોવીસ ત્યાં તારીખ લખવાની છે જમણી બાજુ, પછી ડાબી બાજુ લખવાનું પૂજ્ય મોટા ભાઈ, સાદર પ્રણામ, નમસ્કાર, ગમે તે તમે લખી શકો છો. પછી વચ્ચે છે તમારે માહિતી લખવાની કે તેણે એસએસસીમાં મોટા ભાઈએ પ્રથમ શ્રેણી પ્રાપ્ત કરી છે એ માટે લખ્યું છે, તો હંમેશા એને આદર્શ પૂરો પાડ્યો છે, હંમેશા એ જે છે પરીક્ષામાં હંમેશા પ્રથમ શ્રેણીમાં જ આવતો હતો અને એસએસસીમાં પણ પ્રથમ શ્રેણી પ્રાપ્ત કરી છે. એ બધી જ માહિતી અહીંયા વચ્ચે લખવાનું, બરાબર? અને નીચે લખવાનું કે ગીતા તમને બહુ યાદ કરે છે એવું લખેલું છે, એટલે કે હું તને ખૂબ યાદ કરું છું એવું લખી અને પત્રનો જવાબ મને અથવા તો મને ઝડપથી છે એ સામે પત્ર લખવા વિનંતી, એ રીતે તમે લખી શકો છો. અથવા તો મારો ખૂબ ખૂબ લાડ પ્યાર એવું લખી શકો છો. નીચે લખવાનું જમણી બાજુ આપનો નાનો ભાઈ એક્સ વાય ઝેડ. તો આ રીતે પત્રનો નમૂનો છે. હવે એક છે સંબોધન પત્ર, એટલે એક અંગત પત્ર હોય, એક બિન અંગત પત્ર હોય. આપણે જોયું તો આપણે છે અંગત પત્ર અને બિન અંગત પત્ર, એટલે અંગત તમારા માતા પિતા જે છે ભાઈ બહેનને લખો છે અનૌપચારિક, અને બિન અંગત એટલે કે ઔપચારિક પત્ર. તો એમાં સંબોધન કઈ રીતે કરવું? તો પત્રના સમાચાર કે વિગતમાં આપણે અંગત બાબત લખી શકીએ એને અંગત પત્ર કહેવાય. એટલે કે વડીલોને લખવો છે તો આદરણીય, મુરબ્બી એવું સંબોધન લખાય. સરખી ઉંમરનાને લખવું હોય તો શું લખાય? પ્રિય કે વહાલા લખાય. નાની ઉંમરનાને લખવું હોય તો શું લખવાનું? ચિરંજીવી કે વહાલો લખાય, બરાબર? આ જ રીતે પત્રનો જ્યારે અંત કરતા હોય તો વડીલ હોય તો તેને પ્રણામ કે વંદન કરાય. સમાન વય હોય તો તેને યાદ, મારી યાદ અથવા શુભેચ્છા કે સસ્મરણ એવું લખી શકો. નાની ઉંમરના હોય તો તેને આશીર્વાદ આપવું પડે, તો તેમાં તમે અંતે આશીર્વાદ કે આશીષ, શુભાશીષ, મારા શુભાશીષ એવું લખી શકો. તો આ ખાસ ઇમ્પોર્ટન્ટ બાબત છે કે કયા પત્રની અંદર કઈ રીતે શરૂઆત કરવી, કઈ રીતે અંત કરવો. તો આ ખાસ યાદ રાખજો, સ્ક્રીનશોટ પણ લઈ લેજો.
વડીલો હોય તો આદરણીય મુરબ્બી લખી શકાય, સરખી ઉંમર હોય તો પ્રિય વહાલા લખી શકાય અને નાની ઉંમરના હોય તો ચિરંજીવી કે વહાલા શરૂઆતની અંદર. અને અંતે વડીલ હોય તો પ્રણામ કે વંદન, સમાન વયના હોય તો યાદ, શુભેચ્છા, સ્મરણ અને નાની ઉંમરના હોય તો આશીર્વાદ અથવા તો આશીષ લખાય. ફક્ત કામકાજની વાતો હોય તો બિન અંગત પત્ર કે ઔપચારિક પત્ર કહેવામાં આવે છે. એમાં શું લખવાનું હોય? માનનીય શ્રી, શ્રીમાન આ રીતે લખી શકો. અને અંતે તમે શું લખી શકો? આપનો વિશ્વાસુ. એટલે કે જે પત્ર તમારે કોઈ છે એ ગવર્મેન્ટને લખવાનો છે અથવા તો કોઈ છે એ તમારા સાહેબને લખવાનો છે, તમે વિદ્યાર્થી છો અને શિક્ષકને લખવાનો છે, તો તેમાં તમારે શું લખવાનું થશે? માનનીય શ્રી, શ્રીમાન, સાહેબ શ્રી એ રીતે. અને નીચે લખવાનું રહેશે આપનો વિશ્વાસુ, બરાબર આ રીતે. પત્રની વસ્તુ, પત્રમાંની વસ્તુ સ્પષ્ટતાથી લખવી, જરૂરી ફકરા પાડી લખવી, વધારે ભાવુકતા પણ ન દેખાવી જોઈએ અને ખૂબ તોછડી બાબત પણ ન હોવી જોઈએ. બધી જ હકીકત છે એ તાર્કિક રીતે દર્શાવવી જોઈએ. પત્રની ભાષા શુદ્ધ હોવી જોઈએ, સરળ હોવી જોઈએ, સ્પષ્ટ હોવી જોઈએ અને યોગ્ય વિરામ ચિહ્નો મૂકી અને વ્યવસ્થિત રીતે પત્ર લખવો જોઈએ. યોગ્ય ફોર્મેટમાં પત્ર લખવો જોઈએ તો જ તમને માર્ક્સ મળશે. તો આ વિડીયોની અંદર આપણે પત્રલેખન કઈ રીતે કરવું તેના બે પ્રકારો વિશે જાણ્યું અને બંને પ્રકારની અંદર શું શું ફેર છે, કયા પ્રકારની અંદર કઈ રીતે લખાણ હોય છે એ બધી જ માહિતી મેળવી. ઔપચારિક અને અનૌપચારિક પત્ર છે એ બંને લગભગ પરીક્ષામાં ઓપ્શનમાં હશે, તમારે જે લખવો હોય એ લખી શકો, તો જે તમને ફાવે એ રીતે લખી શકો. તો આ જો મારી માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સુધી અવશ્ય શેર કરજો અને તમારે કેવા પ્રકારના વિડીયો જોઈ છે એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. Thank you.